દર્શક મિત્રો, તમને ક્યારે કોઈ ખરાબ માણસનો અનુભવ થયો છે? અને થયો જ હશે. તમે કોઈના પર ભરોસો મૂક્યો હોય અને એણે તમારો વિશ્વાસ તોડ્યો હોય, તમે કોઈને પ્રેમ કર્યો હોય અને એ માણસ તમારી લાગણી સાથે રમ્યો હોય, તો તમે કોઈને સારો માણસ સમજ્યો હોય અને તેણે તમારા સારાપણનો ફાયદો પણ ઉઠાવ્યો હોય. આવું થતું હોય છે અને આવું થતું આવ્યું છે અને થતું જ રહેવાનું છે. દર્શક મિત્રો, દરેક માણસ માટે માણસને ઓળખવો એ સૌથી મોટી કસોટી છે. આ કસોટીમાં આપણે દરેક વખતે ખરા ઉતરતા હોતા નથી. દરેક માણસ જેવો દેખાતો હોય છે એવો હોતો નથી. સારો લાગતો હોય એ ખરાબ હોઈ શકે. ખરાબ લાગતો માણસ ઘણી વખત સારો સાબિત થતો હોય છે. કેટલાક લોકો તો એવા હોય છે કે આપણે નક્કી ન કરી શકીએ કે આ ખરેખર કેવો છે. કળી ન શકાય એવા લોકોએ આપણને મળી જતા હોય છે. દર્શક મિત્રો, માણસને માપવાની કોઈ ફોર્મ્યુલા નથી. કોને સારો કહેવાય તેની કોઈ સ્પષ્ટ વ્યાખ્યા પણ નથી અને કોને ખરાબ કહેવો એના માટે પણ કોઈ આધાર નથી. માણસ પાછો બદલાતો પણ સારો રહે છે. સારા અનુભવો થયા હોય એ પણ અચાનક બદલી જાય છે. જેની ઉપર આપણે ખરાબ, અયોગ્ય કે બુરા માણસનું લેબલ મારી દીધું હોય એ માણસ ક્યારે સારો બનીને સામે આવી જાય છે. આપણે ઘણી વખત આપણા સ્વાર્થ ખાતર પણ ખોટા માણસ પર ભરોસો મૂકતા હોય છે. એક મિત્રને તેના મિત્રએ કહ્યું કે તું જેના ઉપર ભરોસો મૂકે છે એ માણસ ભરોસા પાત્ર નથી. પેલા મિત્રએ કહ્યું કે દુનિયા સાથે ગમે તેવો હોય, મારી સાથે તો સારો છે ને. એ વાત સાંભળીને તેના મિત્રએ કહ્યું કે ના, એવું હોતું નથી. દરેક માણસમાં અમુક બેઝિક ગુણ કે અવગુણ હોય છે, એ જતા નથી. જે માણસ બીજાને છેતરી શકે છે અને તેને પણ છેતરી શકે છે. પારઘીએ પાથરેલી જાળમાં દાણા તો હોય જ, અને કયા દાણા ખાવા જવાય અને કયા દાણાથી દૂર રહેવાય તેની સમજ આપણામાં હોવી જોઈએ. કોઈ છેતરે ત્યારે આર્થિક નુકસાન તો સહન થઈ શકતું હોય છે, પણ સંબંધો તૂટે ને ત્યારે એની વેદના વર્ષો સુધી અને ઘણી વખત આજીવન વર્તાતી હોય છે. દર્શક મિત્રો, પ્રેમ, દોસ્તી અને દિલના સંબંધો પર જ્યારે ઘા લાગે છે ને ત્યારે માણસ આખો આખો તૂટી જતો હોય છે. આપણે જેને જીવવાનું કારણ માનતા હોય છે ને એ જ માણસ તકલાદી નીવડે ત્યારે માણસ જાત ઉપર ભરોસો ઉઠી જતો હોય છે. દરેક બેવફાઈનું કારણ મજબૂરી નથી હોતું, અમુકનું કારણ દાનત હોય છે. મજબૂરીને હજીએ માફ કરી શકાય, પણ દાનતનો ડંખ ઘણી વખત દુષતો રહે છે અને આપણને વલવતો રહે છે. અગ્નિની સાક્ષી પણ દરેક વખત સાચી નથી પડતી. દરેક સંબંધોનો અંત સુખદ હોતો નથી અને સુખદ હોય એવા સંબંધોનો અંત જ હોતો નથી. જિંદગીમાં નરસા માણસો ક્યારેક ને ક્યારેક તો ભટકાઈ જવાના છે અને એનાથી જિંદગી અટકવી ન જોઈએ, જિંદગી ભટકવી ન જોઈએ. કોઈ એકાદ વ્યક્તિના કારણે દુનિયા કે નસીબને દોષ ન દો. જિંદગીની મજા એમાં છે કે અમુક વ્યક્તિ અને અમુક ઘટનાને ભૂલીને આગળ નીકળી જવું. ભૂતકાળમાંથી નીકળીએ તો જ ભવિષ્ય તરફ આગળ વધી શકીએ અને તો જ વર્તમાન સાથે તાલ મિલાવી શકીએ.
કોઈ ઘટનાથી રોકાઈ ન જાઓ, એનાથી આગળ નીકળી જાઓ. સુખ માટે અઢળક કારણો હોય છે અને તેને ઓળખવા માટે દુઃખના કારણોને વિદાય પણ આપવી પડે છે. દુઃખ, પીડા, વેદના, દર્દ અને હતાશાને હટાવશો નહીં ત્યાં સુધી આનંદ, ખુશી, સુખ અને ઉત્સાહનો અનુસાર નહીં આવે. કોઈ તમારી સાથે ખરાબ, અયોગ્ય કે બેહુદું કરે ત્યારે તમે એટલું જ નક્કી કરજો કે હું એના જેવું નહીં કરું, કારણ કે મારે એના જેવું થવું નથી, મારે મારા જેવું જ રહેવું છે.